જય માતાજીને રામ રામ બધાને, કેમ છો બધા મજામાં? તો આપણે છે ને હમણાં મજામાં નહોતા, હમણાં છે ને તાવ આવી ગયો તો મને, તો છે ને હવે દવા પીને ફ્રેશ થઈ ગઈ છું. તો પછી મને એમ થયું કે હાલ આજે એક વિડીયો બનાવી નાખું. તો જો ચા પીવાનો ટાઈમ થઈ ગયો છે, તો હું ચા બનાવવા ગઈ તો ફ્રીજમાં બાટલી નહોતી, તો પછી તો બાટલી લેવા જવું પડશે. તો છે ને ભૂમિન પપ્પા આજ ભૂલી ગયા હશે બાટલી લાવતા, તો પછી તો જો હું બાટલી લેવા જાઉં છું, તો લઈ આવું બાટલી. ટાઈમ થઈ ગયો છે સાનો, સા વગેરે આપણને મેળ આવે નહીં, તો બાટલી લઈ આવું, બાટલી લેતી આવું, દિશુ ભૂમિને હારે લેતી આવું સ્કૂલેથી. તો જો બાટલી લઈ લીધી છે, તો પચાસની નોટ આપીને ત્યારે જો એટલા આપને પાછા આપે પંદર રૂપિયા. તો જો એ બે આવે એટલે પછી છે ને મારા રૂમમાં સૂટ કે કાંઈ વસ્તુ હરખી રહેવા દે નહીં. સૂટને તો ઠેઠ આમ બજારમાં પુગાડે. જો સૂટ પહેરી ઓલા કટકા પહેરી પહેરીને રખડે છે જો બે. જો મારા બાની ઘેરથી જો આ વડીનું શાક આવ્યું હતું, જો આ રોટલા આવ્યા હતા, મારા બેનપણીના ઘેરથી દાળ ભાત આવ્યા છે ને આ શાક આવ્યું છે. અમે છે ને ખાલી મેગી જ બનાવી. જો તો અમે મેગી બનાવી નાખીને બધા ખાવા બેસી ગયા. જો ભૂમિ, જો બધા ખાવા બેસી ગયા, જો મેગી ખાય. જો ભૂમિ,
ચાલો ખાવા અંદાય.
જો બધા ખાવા બેસી ગયા છે. કેટલું બધું છે જો, બધું અલગ અલગ અલગ. જો જો આ જો હજી આ શું છે, અડદની દાળ છે જો બપોરની, ને આ બપોરનું રીંગણાનું શાક છે. આ મારા બાના ઘરનું છે, જો આ બપોરે આવ્યું તો નથી. તો જો અમે બધું આવું બધું લઈને ખાવા બેસી જશે. આપણે તો ખાલી મેગી જ બનાવી છે, આપણે અલગ અલગ બધી જગ્યાએથી આવ્યું છે બધું અલગ અલગ ખાવાનું.
મેગી એમ બન્યો બધો.
મેગી જો કેવી બનાવી, જો એમાં વટાણા, ગાજર, ડુંગળી, ટમેટું બધું નાખીને બનાવી છે હો. વિડીયો ગમે તો એક લાઈક કરી દેજો, ચેનલને કરી દેજો સબસ્ક્રાઈબ. તો મળશું નેક્સ્ટ વિડીયોમાં.